રાજકોટના ડોક્ટર શ્યામ રાજાણી પ્રકરણમાં સોશ્યિલ મિડિયામાં વિડિઓ વાયરલ થતા પોલીસે mbbsની બોગસ ડિગ્રી લાયસન્સ અને યુવકને માર મારવાના મામલે rajkot બી ડીવીઝનને ગુન્હો નોંધી તપાસ આગળ વધારી.
B division police station Rajkot જાહેર ગઈકાલે તારીખ 6/1/19ના રોજ સવારના સમયે સોશિયલ મીડિયામાં પ્રચલિત થયેલ એક વિડીયો ક્લિપમાં, જેમાં ત્રણ ઈસમો એક વ્યક્તિને માર મારી રહ્યા હોવાનું ધ્યાન પર આવતા તે અંગે તપાસ કરતા તે માર ખાઈ રહેલ વ્યક્તિ મયુર રાજાભાઈ મોરી પ્રાંસલીવાળો હોવાની જાણકારી મળતા ત્યાં સંપર્ક કરી તે વિડીયો ઉપરથી પ્રાંસલી ગામના સરપંચની આરોપીઓ વિરુદ્ધ અપહરણ અને માર મારવા અંગેની ફરિયાદ લેવામાં આવેલ અને જે ફરિયાદ આધારે આરોપીઓને number 1 Shyam Hemantbhai Rajani, life care hospital, Kuvadva road, Rajkot તથા Rahulbhai Haribhai Padhiyar, life care hospital, Kuvadva road, Rajkot, મૂળ રહેલ પ્રાંસલી, તાલુકા સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ તથા રાજુ સગનભાઈ મકવાણા, લાલપરી BMW showroom પાછળ રાજકોટવાળાઓને અટક કરી રિમાન્ડ મેળવવામાં આવેલ તથા કોર્ટ સમક્ષ રજૂ કરી જેલ હવાલ કરવામાં આવેલ છે, જેઓ હાલ જેલમાં છે.
ભાઈ ગોવિંદભાઈ જાદવ, સરપંચ પ્રાંસલી.
શું કહેશો, આજે મયુર મોરી મળી ગયો છે, શું કહેવું છે?
મારી પહેલો તો અમને એટલી ખુશી છે, મયુર મોરી મેળવ્યો એટલે બદલ પોલીસ તંત્રનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ. અને જે મેળ્યો નહોતો, હું ફરિયાદી હતો, મારી ફરિયાદને આધારે જે તપાસ એ પહેલાં મયુર મોરી પહેલાં પોલીસે કરી એ બદલ પોલીસ તંત્રનો અમે ખૂબ ખૂબ અભિનંદન માનું છું. અને હસ્તાપ કાયમ પોલીસ એકને એક કડી ડૉક્ટર શ્યામ રાજાણી વિરુદ્ધ ગોતા હસ્તાપ ઘણી કડી નીકળે પોલીસ એવા પ્રયત્ન શરૂ છે.
22 દિવસથી લાપતા હતો, શું કહેશો એના વિશે?
22 દિવસથી લાપતા હતો એ તો મયુર છે એ 5 5 6 6 મહિના આવતો, કારણ કે એની પાછળ કોઈ છે નહીં, એને લીધે જ એનો મમ્મીનો ગુજરાન ચાલતું. હા, એનો હાજીકાઈનો દીકરો એકનો એક, એની પાછળ આગળ પાછળ કોઈ હતો જ નહીં. એના
તમે ગ્રામના પંચાયત, મયુર મોરી કેવો છે, શખ્સ કેવો છે?
બહુ સારો શખ્સ, બહુ સારો, એમાં કોઈ શંકા. એકનો એક દીકરો છે, 6 વર્ષથી આના ભેગો નોકરી કરે, એમાં એનું ગુજરાન ચલાવતો.
rajkot પોલીસથી તમે સંતુષ્ટ છો એમની કામગીરીથી?
હા, rajkot પોલીસની કામગીરીથી બહુ જ સંતોષ છે, કારણ કે અમને
ડૉક્ટર રાજાણીએ એના વિરુદ્ધ આરોપો ક્યાંક ને ક્યાંક લગાવ્યા છે.
એ આરોપ એના બસાવને કારણો લગાવ્યા છે, તદ્દન ખોટા આરોપો છે, કારણ કે એના કૃત્યો હું હતો એ તો હસ્તાપા બહાર આવીએ છે ને સાબિત થયું, અને હસ્તાપા ઘણું કૃત્યોને દબાવવા કારણોસર આ મયુરનું અપહરણ કર્યું, અમને શંકા છે.
એ સાબિત થઈ ગયા.
આભાર.
આભાર, આભાર, thank you.
હા.
સમયથી આપ બહાર હતા, આપને માર શા માટે મારવામાં આવ્યો હતો ડોક્ટર શ્યામ દ્વારા?
માર મને એ માટે મારવામાં આવ્યો હતો કે જ્યારે ત્યાં એ અબોર્શનનું કામ કરતો ત્યારે મેં એને ના પાડી દીધી કે આવું નહીં કરીશ.
તો એની ત્યારે મને બહુ કહેતો કે ના આમ ને તેમ ને, ત્યારે પછી મારો જે બીજો સ્ટાફ છે જે પઢિયાર રાહુલ એ આવી ગયો, એટલે ત્યાંનો જૂનો સ્ટાફ હતો, એટલે હું ત્યાં જે ઓપીડી કાઉન્ટરે બેસતો અને જે એના સીસીટીવી કેમેરામાં હતું ત્યારનો મેં એનો એકવાર ફોટો પાડેલો હતો એના સીસીટીવી કેમેરાથી મારા મોબાઈલમાં. તો ખાલી મને ને જે મારા ફ્રેન્ડ જે પઢિયાર રાહુલ એને જ ખબર હતી, ત્યાં સુધી કોઈને ખબર નથી. પછી ત્યારે મેં એને કીધું કે મારો પગાર વધારો, તો એની પગાર ન વધાર્યો. તો મેં એને કીધું મારે હોસ્પિટલ ચેન્જ કરવી, હું તમને 15 દિવસનો ટાઈમ આપું. તો એને કીધું મહિનો દિવસનો હોય. મેં કીધું સર આ હું 4 વર્ષથી જોબ કરું છું, અત્યાર સુધી હરેક સ્ટાફને તમે 15 દિવસ તમે કહો છો કે તમારે આપવાનો ટાઈમ, તમે મને મહિનો દિવસનો કઈ રીતનો? તો એ કે ઓકે. તો એ કે તારે કે 15 દિવસ કામ કરવું જોશે ને 15 દિવસના તારે સામે પૈસા દેવા જોશે. મારે ત્યાંથી હોસ્પિટલ છોડવાની હતી. મેં કીધું હા હું આપી દઈશ તમને, મારો 3 મહિનાનો પગાર જમા છે, જ્યારે મને દિવાળીમાં ઘરે આપવાનો હતો પણ મને દિવાળીમાં ઘરે ન જવા દીધો, એટલે એ મને ન આપ્યો. મેં કીધું એમાંથી મારો પગાર તમે વારી લઈ જાઓ. એ કે હા, એ કહું છું.
મયુર, માથાકૂટ શેમાંથી થઈ હતી આખી?
તો ત્યારે જે એનો જે ફોટો મારી પાસે હતો એ હું ત્યાંથી હોસ્પિટલમાંથી નીકળી ગયો. પછી આ પઢિયાર રાહુલ એના સારો થવા માટે કહી દીધું કે મયુર પાસે તમારું પ્રૂફ છે. એટલે એ મને રોજે રોજ ફોન કરીને કહેતો કે મારું પ્રૂફ છે, મારું પ્રૂફ છે. મેં કીધું ના નથી. તો પછી એકવાર મને પઢિયાર રાહુલે 3:30 વાગે ફોન કરી કે તું આવી કે આપણે સરને બધા ચા પાણી પીએ ને તારો પગાર આપી દે. મને ક્યાંક એવું લાગ્યું કે કોઈ દિવસ મારો પગારની વાત ન થઈને ડાયરેક્ટ વાત કરી, એટલે હું પછી 3-4 દિવસ ન ગયો, એના કોલ રિસીવ ન કર્યા. તો પાછા રોજે રોજ કોલ આવતા અને મારા હરેક ભાઈબંધને પૂછતા મયુર ક્યાં છે, મયુર ક્યાં છે, તો એ કોઈને બધા એને ના જ પાડતા. પછી એકવાર એનો કોલ આવ્યો તો એ કે આજે ડેમે મળે. મેં કીધું ના, આપણે ગ્રીનલેન્ડ છોકરી મળે. ત્યારે આજથી 1.5 મહિના પહેલાં હું ગ્રીનલેન્ડ છોકરી કેમેરાની સામે ત્યાં જે કેમેરા છે ને ત્યાં સામે જ ઊભો, એની પહેલાં આવી ગયો હતો 20 મિનિટ પહેલાં. તો અહીંયા મને ફોર વ્હીલમાં એ રાજુ કોરી અને આ પઢિયાર રાહુલ ત્રણે ત્રણ એક્સયુવી લઈને આવ્યા. તો એ કે હાલી કે, મેં કીધું ના અહીં નહીં, મેં કીધું આપણે કરી લઈ વાત ને મારો પગાર આપી દ્યો. તો એ કે મારી કે ઘરવાળીને ડિવોર્સમાં આપી કે તારો હાથ છે, તો એ કે એને ફોટા આપ્યા. મેં કીધું મેં જો તમારી ઘરવાળી કરિશ્મા બેનને મેં કાંઈ કીધું હોય તો તમે કરિશ્મા બેનને અહીં બોલાવો અને કરિશ્મા બેન જો કહે તો તમે મને કેવી સજા આપી દો. તો કે ના, તો કે હાલી કે આગળ આપણે હોટલમાં ક્યાંક નાસ્તો કરીએ. ત્યાં અમે ગયા તો ત્યાંથી મને આગળ નવા ગામની તળેટી ઉપર લઈ ગયા. ત્યાંથી મને એને ફોર વ્હીલમાં ગોંધી રાખ્યો હતો, એટલા માર માર્યા, એટલો ટોર્ચર કર્યો, આંગળીયું વાર્યું. ત્યારે તો વિડીયો ઉતાર્યો જ નહોતો. ટેકરી ઉપર ચડાવી પાછો એટલો આ શર્ટ, આ ઈ જ શર્ટ છે, આખું શર્ટ તોડી નાખ્યું હતું, બટન બટન બધી. પાછો મારો વિડીયો એ જ્યારે ઉતાર્યો ત્યારે એમાં મેં પણ કીધું કે મેં પણ નથી કીધું, નથી કીધું, એ તો કરિશ્મા બેનની જ વાત હતી કે મેં કંઈ કરિશ્મા બેનને એનું કોઈ બી એ કોની જોડે એના લવ અફેર હતા મને કાંઈ ખબર બી નથી કે મેં એને કીધું પણ નથી. કરિશ્મા બેનને કોણે કીધું મને ખબર નથી. મેં એને કીધું, મેં કીધું જ નહીં. તો એ મને મારવા માંડ્યા અને મારો વિડીયો ઉતાર્યો. પછી પાછો માર્યો, કમસે કમ મને 1.5 કે 1.75 કલાક સુધી માર્યો. ત્યારથી પાછો એને કીધું ત્યાં પછી પબ્લિકને બધા હતા તો હજી રાજુ મકવાણા બોલ્યો કે આને કે આપણે મારા ફ્રેન્ડના ગોડાઉને લઈ જાય ને ત્યાં એને આખો ઓપન કરી શોધ દઈ અને આનું મર્ડર કરી નાખીને રાત્રે ગટરમાં ફેંકી દઈએ.
ત્યાંથી મને અહીંયા લીધો. પછી અહીં rajkot સિટીમાં એન્ટર થયા, અહીંયા આપણે જિલ્લાની છોકરી ત્યાં, ત્યાંથી મારા હાથની હાકર ખોલી નાખી. એવા મને જે આ કોલોની હતી મને નથી યાદ, ત્યાં મને લઈ ગયા હતા. તો ત્યાં મને લઈ ગયા તો એનું ગોડાઉન થોડુંક દૂર હતું, તો એ ગોડાઉન દૂર હતું તો ત્યાં એ કે હાલીને આને લઈ જાય, તો ત્યાં મને હાલીને લઈ ગયા. તો ત્યાંથી હું ફોર વ્હીલમાંથી નીકળી અને પાછળની સોસાયટીમાં ઠેકડો મારી ગયો. તો ત્યાં એને એના ફ્રેન્ડ સર્કલને બધા મને બાઇક લઈને ગોતવા આવ્યા બધા. તો ત્યારે હું ત્યાં 20 મિનિટ ઓટો રિક્ષામાં હંતાણો. ઓટો રિક્ષામાં હંતાડો તો ત્યારે મેં એવી રીતની સાંભળી વાત કે અત્યારે મયુર ભલે ગમે ત્યાં જાય, પણ એને આપણે ગમે એમ કરી શોધીને મારી નાખશું. પછી ત્યાંથી હું 2:30 વાગ્યા સુધી સતાણો હતો.
પછી અત્યાર સુધી ક્યાં?
અત્યાર સુધી કચ્છમાં હતો, કચ્છમાં
ચલો
સાહેબ, સાહેબ ઉપર આક્ષેપ છે કે ઘણા બધા ડોક્ટરોને છોકરીઓ સપ્લાય કરતો હતો, આવું કોઈ તથ્ય છે?
કંપનીમાં. એની મને કાંઈ ખબર નથી. કરિશ્મા બેને સેવા આક્ષેપ નાખ્યા એ મને ખબર નથી. મને આ એક વાતની ખબર હતી.
ચલો.
બાઈક ચાલુ થઈ ગયો સાહેબ.
હાજી.
કુછ દિવસ પહેલા એક વિડીયો વાયરલ થયા હતા, જેમાં શ્યામ રાજાની, રાહુલ અને રાજુ મકવાણા નામના ત્રણ ઇસમો એક મયુર મોરી નામના લડકાને માર મારતા હતા એક વિડીયોમાં, જેના આધારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કર્યા હતા.
ચાલુ થઈ ગયું.
જેના ઉપરથી આપણે શ્યામ રાજાની, રાજુ મકવાણા અને રાહુલની અટક કરી પૂછપરછ મેં જો વિગત મળી, જેના આધારે આપણે 3 દિવસ 4 દિવસથી આપણે મયુર મોરીની શોધ મેં લગ્યા હતા પોલીસ, અને ગઈકાલે આપણે પોલીસને સફળતા મળી અને મયુર મોરી જો વિડીયો મેં હતા નર્સિંગ આસિસ્ટન્ટ, એને પોલીસને શોધી કાઢ્યા છે.
સાહેબ, આ કઈ જગ્યાએ હતો અને શું હકીકત અત્યાર સુધીમાં આપી છે? કોની કોની સાથે સંપર્કમાં હતો?
અત્યાર સુધીની પ્રાથમિક પૂછપરછમાં મયુર કહે છે કે જે દિવસ બનાવ બના 26/11 બનાવ બનવા પછી તે પોતે સોમનાથ, જુનાગઢ અને અલગ અલગ જગ્યા ઉપર ગયા હતા, દ્વારકા અને કચ્છ, અને અમારે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ રીતે આપણે ટ્રેકિંગ કરીને અને શોધી કાઢ્યા છે.
સર, અત્યાર સુધીનો જે આખો મામલો છે, મયુરે શું કબૂલાત આપી છે પોલીસ સમક્ષ? શા માટે માર મારવામાં આવ્યો હતો? આખી વાત શું સામે આવી છે સર?
આ શ્યામ અને મયુર વચ્ચે જો આપણે શ્યામના ડાયવોર્સને લીધે કોઈ બનાવ થા અને શ્યામના આક્ષેપ હતા કે આના મયુરના કારણે આના ડાયવોર્સ થયા છે, આ બાબત અત્યાર સુધીની પૂછપરછમાં બહાર આવ્યા છે.
સાહેબ, પોલીસ શોધી રહી છે મયુરને, એવી મયુરને ક્યારે ખબર પડી અને મયુર સામેથી હાજર થયો છે કે પોલીસે પકડી લીધો છે?
આ પ્રાથમિક પૂછપરછમાં તો ખબર પડે છે કે આને કચ્છમાં હતા જ્યારે આને ખબર પડી વિડીયોની, અને આ પણ થોડા ગભરાવી ગયા હતા અને પછી આપણે પણ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે આપણે શોધી લીધા.
સર, પકડવામાં આવ્યો છે કે સામેથી હાજર થયો છે મયુર મોરી?
આપણે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આપણે આને ગોતી કાઢ્યા છે.
સર, મયુર કચ્છમાં શું કરતો હતો? કોઈ નોકરી કરતો હતો કે?
પ્રાથમિક પૂછપરછમાં કહે છે કે આ કચ્છમાં સિમેન્ટ ફેક્ટરીમાં કામ કરતો હતો.
સર, અત્યાર સુધીનો આખો બનાવ સામે એને માર મારવામાં આવ્યો હતો, એને કોઈને જાણ કરી હતી કે શું હતું ને કેમ કોઈને જાણ ન કરી આટલા દિવસ? કાંઈ મયુરની ભૂમિકા શું હતી સર?
નહીં, અત્યાર સુધી પ્રાથમિક પૂછપરછમાં તો આપણે પૂછીએ છીએ કે આ વિડીયો વાયરલ થયા ત્યાર સુધી અને કોઈ જાણ પોલીસને અથવા કોઈ તરફથી અમે પણ ફરિયાદ નહીં મળી હતી.
સાહેબ, ડરના
સર, શ્યામ રાજાણી વિશે કોઈ ખુલાસા કર્યા છે મયુરે પૂછપરછ માટે? એ શા છે?
નહીં, અત્યાર સુધી આના આમ તો લોકેશન ઉપર ને પૂછપરછ કરી રહ્યા છીએ. આના તપાસના વિષય છે કે શ્યામ રાજાની ઉપર શું શું કોઈ બીજા કોઈ પુરાવા છે આને પાસે અને ઓર કોઈ વધુ તપાસ કરવાના ઇસ્યુ હોય તો.
સાહેબ, જે વાત સામે આવી રહી હતી કે તેની જે શ્યામ રાજાણીની પત્નીના કોઈ સાથે સંપર્કમાં હતો અથવા તો બંનેના એના કારણે, મયુર મોરીના કારણે આ સમગ્ર મામલો બન્યો હતો, શું હકીકત એને આપી છે અત્યાર સુધી?
નહીં, અત્યાર સુધી તો પૂછપરછ ચાલુ છે. તપાસ દરમિયાનમાં એક દિવસમાં આ ક્લિયર થઈ જાય તમામ.
સાહેબ, શ્યામ રાજાણીએ પણ મયુર ઉપર ઘણા બધા આક્ષેપો કર્યા હતા.
ના, આ તો આરોપી છે, આરોપી તો કશું પણ કોઈ પણ કોઈ વાત કહી શકે. અત્યારે તો તપાસ ચાલી છે અને ક્રોસ વેરીફાઈ કરવા પછી આપણે કોઈ કમેન્ટ કરી શકે.
મયુર અત્યાર લગી ક્યાં હતો, કેવી રીતના પોલીસને મળ્યો, ક્યાંથી લઈ આવ્યા, શું મયુરે બીજી કઈ ખાસ ડોક્ટર વિરુદ્ધ કઈ બીજી કરી છે ડોક્ટર સિવાય અને અગાઉ માર માર્યો હોય આ ઉપરાંત?
નહીં, આ તપાસ દરમિયાન આપણે ગઈકાલ જ આપણે ગઈકાલ રાત્રે આપણે લીધા છે અને પછી તપાસ દરમિયાન જો કુછ ખુલશે નિવેદનમાં આ તમે વિગત બતાવવામાં આવશે.
સર, શ્યામ રાજાણી છે સર, શ્યામ રાજાણીની હોસ્પિટલમાંથી નકલી દવા, ટૂંકમાં હોસ્પિટલની દવાઓ મળી છે, તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેમની સામે કયા પ્રકારના એક્શન લેવામાં આવશે?
સર, શ્યામ રાજાણી.
આ ગુના દાખલ થયા પછી આપણે વધુ તપાસ કરી તો આપણે પતા ચલા કે શ્યામ રાજાનીને ખોટા સર્ટિફિકેટ, MBBS અને MDના ખોટા સર્ટિફિકેટ આધારે અને સીલ સિક્કા પણ બનાવી ઓપીડીની પ્રેક્ટિસ કરતા હતા. અને જોઈન્ટ રેડ, એક આરોગ્ય ખાતા અને પોલીસની જોઈન્ટ રેડમાં તમામ વસ્તુઓ આપણે કબજે કરી. આની ચકાસણી કરતા આની ડિગ્રી પણ કબજા લેવામાં આવી અને ડિગ્રીની ખાતરી આપણે યુનિવર્સિટી મારફત કરાવી રહ્યા છે અને ટૂંક સમયમાં ખોટી ડિગ્રી અને પ્રેક્ટિસ કરવા માટે પણ આપણે ગુના નોંધવી છીએ.
સાહેબ, શ્યામ રાજાણીની અત્યાર સુધીમાં કેટલા કૌભાંડો બહાર આવ્યા છે, કયા કયા?
અત્યાર સુધી તો ખોટા મેડિકલ કોલેજની ડિગ્રી અને બીજા ગલત રીતે પ્રેક્ટિસ કરવાની અને બીજી દુકાનમાંથી જો હોસ્પિટલમાંથી જો ગવર્મેન્ટ સ્ટોકની જો મેડિસિન્સ મળી છે, આના ઉપર ગઈકાલ આપણે એક ગુના પણ દાખલ કર્યા છે, જેમાં શ્યામ રાજાની અને આના ફાધર આરોપી તરીકે આપણે છે અને વધુ તપાસમાં કેવી રીતે ક્યાંથી આ મેડિસિન્સ બધી આવી છે આ તપાસના વિષય છે.
સાહેબ, આ બાબતે તમામ બાબતોએ મયુર મોરી શું કહી રહ્યો છે અત્યારે આ તમામ બાબતોને લઈ?
અત્યારે તપાસ કરવાના બાકી છે. અમારા ઇન્ટેરોગેશનમાં, નિવેદનમાં જો કોઈ વિગત આપે, કોઈ પુરાવા આપે, કોઈ વધુ ઓર કોઈ તપાસના મુદ્દા હોય, જો પણ આક્ષેપ આપણે ઓડિયો ક્લિપોમાં અને વિડીયોમાં સામે છે, આપણે વધુ એંગલ ઉપર આપણે તપાસ કરીએ છીએ.
સાહેબ, આ ડરીને ભાગી ગયો તો અહીંયાથી અથવા તો કોઈ બીજું કારણ હતું?
થઈ શકાય. આપણે આ તો મયુર મોરી જો નિવેદનમાં આપણે કહે, આને વધુ ઉપર આપણે તપાસ કરીએ છીએ.
સર, જે રીતના મયુર મોરીનો મોબાઈલની વાત આવે છે કે એની પાસે અમુક પુરાવો પણ છે, તો તે કઈ ચકાસણી કરવામાં આવશે?
યસ, ડેફિનેટલી તમામ ટેકનિકલ આપણે તરીકે આપણે આના પાસ કોઈ પણ પુરાવા હોય કોઈ તરીકેના, આપણે તમામ ઉપર આરોપી ઉપર કાર્યવાહી કરશે.
સર, શ્યામ રાજાણીના પત્નીએ આક્ષેપો કર્યા છે કે છોકરીઓ સપ્લાય કરતો હતો, તો આ બાબતે કોઈ તપાસ થવાની છે? કયા કયા લોકો સુધી ખરેખર વાતમાં તથ્ય છે કે કેમ?
યસ, अपने પાસ જો કોઈ પુરાવો હોય, આપણે જો કોઈ આ ડોક્યુમેન્ટ્સ અમને ટેકનિકલ તરીકે આપણે કોઈ પણ એવિડન્સ હોય આના ઉપર અને મયુર પાસે પણ કોઈ કશું હોય કે એવિડન્સ, તો આના ઉપર આપણે તપાસ કરીએ છીએ.
મયુર સાહેબ.
કેમેરામેન મેરામ સોલંકી સાથે Bhupendra Patil, KTV news Gujarati, Rajkot.